નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા તાલુકાના માંડળ ગામે વર્ષો જૂના પીપળાનું ઝાડ ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં પીપળાનું ઝાડ મકાન ઉપર પડતા મકાનને ભારે નુકસાન પહોંચ્યું છે. રાજુલાના માંડળ ગામે રહેણાંક મકાન પર પીપળાનું ઝાડ પડવાની ઘટના સામે આવી છે. રાજુલા તાલુકાના માંડળ ગામે વર્ષો જૂનું પીપળાનું ઝાડ ધરાશાયી થયું છે. આ પીપળાનું ઝાડ મકાન ઉપર પડતા મકાનને ભારે નુકસાન પહોંચ્યું છે. અવારનવાર પીપળાને પાડવા માટે રજૂઆત કરાઈ હતી, છતાં પણ તંત્રએ ધ્યાન ન આપ્યું. તંત્રની લાપરવાહીના કારણે મકાન માલિકને ભારે નુકસાન પહોંચ્યું છે. તંત્ર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ કરી છે.
એ ભોળાભાઈ રામજીભાઈ હડિયા એ કે સર, મને કે આપણા ઘરમાંથી પીપર હાવ નમતી આવે છે ને ક્યારે પડે કાંઈ નક્કી નથી. એટલે ત્યાર પછી મેં ભોળાભાઈને કીધું કે આપણે રજૂઆત કરી ફોરેસ્ટરમાં, ફોરેસ્ટરમાં જે આપી તો એને કીધું કે ભાઈ આ રોડ ખાતામાં આવે કે બરોબર મકાન માર્ગ વિભાગમાં, તો ત્યાં ગયા ત્યાં અરજી આપી. પછી પછી ત્યાંથી કે તમારે ફોરેસ્ટરમાં જવું પડશે આ માટે. એટલે ફોરેસ્ટરમાં અમે ગયા, ફોરેસ્ટરને સાહેબને અમારા લેટર પેડ ઉપર લખીને આપ્યું. તો એ કીધું કે આ તો તમારે મામલતદાર સાહેબ પાસે જવું પડશે કે. તો પણ પછી અમે મામલતદાર સાહેબ પાસે ગયા, ત્યાં જઈને કીધું સાહેબ અમારે આ ગામમાં જે ભોળાભાઈ રામજીભાઈ અડિયા છે એના મકાન માથે પીપર રોજ નમતી આવે છે. તો ત્યાં કીધું તો પછી કે કાંઈ વાંધો નહીં, હાલો હવે સર્વે કરી જાવું કે. એટલે રેવન્યુ તલાટી સાહેબ આવ્યા, સર્વે કરી ગયા એક પંદર દી પહેલાં, બરાબર. એટલે એ સર્વે કરી ગયા બાદ પછી પાછા અમે કાલે ગયા તો કે ફોરેસ્ટરમાં આપ્યું. ફોરેસ્ટરવાળા કે અહીંયા આવ્યું નથી કાંઈ આવી કે હું મામલતદારમાં ગયા. એટલે અમે કીધું કે ભાઈ અમે જે આપી હતી અરજી આ ભોળાભાઈ રામજીભાઈ અડિયાની, તો એનું શું થયું? તો કે એ ભાઈ અમે ફોરેસ્ટરમાં આપી દીધું. ફોરેસ્ટરમાં ગોહિલ સાહેબ નહોતા કાલે, તો ગોહિલ સાહેબ આવે પછી ખબર પડે. તો હવે એ કાલે સાંજે આશરે છ વાગ્યા જેટલે ધરાશાયી એ પીપર થઈ મકાનમાં થઈ, મકાને હાવ ધરાશાયી થઈ ગયું. ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર, નકર મોટી જાનહાનિ થાત. અત્યારે મકાન તો હાવ ધરાશાયી થઈ ગયું છે, એનું મોટા પાકે મોટા પાયે એનું નુકસાન થયેલું છે, બરોબર. એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લે ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપી બને તો એટલું એનો આભાર તમારો.
આ પીપર નમતી આવતી હતી. બે હજાર ચોવીસમાં બારમા મહિનામાં અરજી આપેલી છે, તે છતાં બધે અરજી આપી. આ ચાર મહિનાથી મારા કાકા ધોળા કરે છે. ભોળાભાઈ રામજીભાઈ હડિયા નામ છે.
પીપર નમતી આવતી હતી. સરપંચ હારે રહીને બધે મામલતદારમાં, કલે ઓલા મામલતદારમાં, ફોરેસ્ટમાં, પીડબ્લ્યુમાં બધી અરજી આપી, તોય તંત્રએ ધ્યાન દીધું નહીં.
ફોરેસ્ટર.
તોય છતાં પીપર કાલ હાનની ધરાશાયી થઈ, મકાન આખું ભાંગી તૂટી નાખ્યું. હવે નાના માણસ છે મારા કાકા, સાંભળે ઓછું, એને બાયુ માણા નથી, એકલા છે, છોકરો છે એ બહાર રહે છે, એટલે રાજકોટ રહે છે ને એકલા રહે છે. એ કાલે રાજુલા અરજી દેવા જતા ને ઘેર નતા, એમાં એ બસી ગયા, નકર મોટી જાનહાની થાય.
શું માંગ છે?
માગ તો એવું છે અમારી તંત્ર પાસે કે આને આ કાકાને, મારા કાકાને વળતર આપે સરકાર ધ્યાને લઈને.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.